પહેલો સવાલ, આપણો સરદાર સરોવર ડેમ કયા નદી પર આવેલો છે? એ નર્મદા, બી તાપી, સી મહી, સાબરમતી. સાચો જવાબ એ નર્મદા. બીજો સવાલ, આપણો નવનીત ચિત્રકથાઓ પ્રકાશન કયા શહેરમાં શરૂ થયું હતું? એ અમદાવાદ, બી રાજકોટ, સી સુરત, ડી વડોદરા. ત્રીજો સવાલ, આપણો ગાંધીજીનું જન્મસ્થળ કયું છે? એ રાજકોટ, બી પોરબંદર, સી વડોદરા, ડી અમદાવાદ. સાચો જવાબ બી પોરબંદર. ચોથો સવાલ, આપણો અમદાવાદની સ્થાપના કયા વર્ષે થઈ હતી? એ ચૌદસો તેરસો, બી ચૌદસો અગિયાર, સી ચૌદસો બાવીસ, ડી ચૌદસો પેંતીસ. સાચો જવાબ બી ચૌદસો અગિયાર. પાંચમો સવાલ, આપણો ગાંધીજીનું સાબરમતી આશ્રમ ગાંધીનગરના કયા વિસ્તારમાં આવેલો છે? એ પાલડી, બી મણિનગર, સી આશ્રમ રોડ, ડી નરોડા. સાચો જવાબ સી આશ્રમ રોડ.